કડો કડો અરે જીંગર ઉડવી જોઈએ આખી. જો એ લગાડ્યા નીકળે, એ એ દોરાખા માગે અહીંયા જો ને. તો જય માતાજી મિત્રો એન્ડ જયના પીર, સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? હું પણ મજામાં જ છું. અને આજે આપણે એકદમ સ્પેશિયલ આજે ઘરે રહ્યા છીએ. આપણે આજ કામે જવાની રજા છે. જો આપણા બધા કબૂતરા ચડી ગયા છે અને બીજા આની માથે છે. અને આજે આપણે આપણે પાંચ ડબ્બા બીજા ફિટ કરવાના છે, કેમ કે આટલામાં કબૂતરાને આપણે જગ્યા ઓછી પડે છે, એટલે આમ હમાતા નહીં મીન્સ કે. એટલે જો આપણે નાના ભાઈને આપણે ડબ્બા લેવા કાઢ્યો છે. અને આપણે જો રોકી બી અહીંયા છે, જો તાર બેને પિંજરામાં રાખવા જરૂર છે, કેમ કે મીંદડી વી આવે છે અહીંયા. મિત્રો બે રોકીને આપણે કાઢી લીધા છે પિંજરા બહાર, અને હવે લગભગ શાયદ એને ભૂખ લાગી તો આપણે એને દાણા નાખી દઈએ. હાલે રોકી ખાવા માંડો ભાઈ, કેમ કે જે નાના એટલે ખાતા તો ન આવડે, પણ નાખી જો ખાય તો, નકર તો આમ મોઢું આમ કરી અને બેને નાખવા પડે છે દાણા અંદર મોઢામાં, તેરે તો ખાય છે. ને આપણે જો હવે પાંચ ડબ્બા બીજા ફિટ કરવાના છે, કેમ કે જગ્યા ઓછી રહે. અને બીજી વાત પછી પહેલાં હે ને મીંદડી આવે ને તે પહેલાં આપણા કબૂતરાને પિંજરામાં નાખી દે, કેમ કે એટલામાં દાંટા મારતી છે. હાલો અંદર વહી જાઓ, હાલો કાકત જાન પ્યારી હે તો અંદર ચલે જાઓ, વરના તાજા ચિકન ખા કે ચલી જાએંગી. ભૈયા હાલા લા લા. હા જો આ રીતે અમારે પિંજરામાં રાખવા પડે, નકર અમારી મીંદડી આવીને બેને ઉઠાવીને વહી જાય. અમારા કબૂતરા લગભગ દસક મીંદડી ખાઈ ગઈ છે અને હવે સંડવાડી છે અમારી મીંદડીને. રહેતી ત્યાં અહીંયા જ, પણ કબૂતર રાખવા હતા એટલે એને જવું પડે. જો બીજા બધા ઉપર છે ને આપણે આ ખાગો ચડાવવાનો છે ઉપર, અને આમાં આ ખાગામાં મીંદડી ચડી જાય છે, પણ તોય આપણે કાંટા બાંધવા જોઈએ છે બોયડીને આમાં, એટલે ચડી ન કે જેથી રાતે આવતા હોય ને ખાટલો લઈને હુવી તો પડશે જ છી. તો હાલ આપણા સતીશભાઈને આવવા દો ડબ્બા લઈને, પછી કાપી નાખી ડબ્બાને. મિત્રો જો આપણા સતીશભાઈ જો આમ ડબ્બો લઈને વીયા છે, કેમ કે એને મેં ડબ્બો લેવા કાઢ્યા હતા. જો આમ હેલો આવે છે ગામમાં કાઢ્યો ડબ્બા લેવા. ને હવે જો એક ડબ્બો અહીં પીડ્યો છે અને બે ઈ લાવે છે અને એક કાકીનો ઓલા ડબ્બો લઈ આવે, એટલે ચાર ડબ્બા થઈ જાય. અને એક હજી પીડ્યો છે, પાંચ ડબ્બા ગોઠવી દે ઉપર, એટલે આપણા એકવીસ કબૂતરા છે એ હચવાઈ જાય, કેમ કે આટલામાં એ જગ્યા નાની પડે છે. એટલે આવું આપણે અહીંયા પેલા ખાડો કરી દે ને અસલ આમ નેવલમાં પેલા ડબ્બા સેટ કરી દે. મિત્રો આપણે જો કબૂતરાને આપણા બે ડબ્બા બાંધી દીધા છે અને એક વચમાં રાખી દીધું છે. અને આપણા કબૂતરા જો બધા અત્યારે ઉડીને વિયા છે હેઠે. જો કંઈક પાણી પીવે છે, કંઈક ચરે છે. જો હજે ત્રણ અહીંયા ઉપર છે, બીજા ડબ્બા માથે છે, એક એક એના અંદર છે. તો ખાય છે બધા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ને અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ. આપણી પાસે બાવીસ કબૂતર છે અત્યારે. અને જો મમ્મી હાલ બાજુ ફરી સાફ કરે છે. તો આ બધો લબાસો જે બહાર પીડ્યો છે, કેમ કે અંદર હજી અડધું પડધું કામ બાકી છે એટલે લબાસો અંદર નહીં હોય ગયો. તો ઈડા જો અડધા અને આપણા બે કબૂતર આવી. ઓલા રોહિત, ઓલા બીજા કબૂતરા ક્યાં? આના અંદર હે રોકી, ડબલ રોકી. જો બીજા આમાં છે, આવતા હાલો રોકી. જો ઓલા કબૂતરા અહીંયા પડબડ કરી એટલે ઓલા ઉપર વહી ગયા, બીકના માર્યા. લઈ લે, એમ ન લેવાય, જા આમ લેવા. ડબ્બામાં જ હરી ફરીને ભાગી જાય. જો પાછો આવતો હાલ રોકી. હા, બીજા રોકી. મિત્રો જો અત્યારે કબૂતરા બધા જો ચડી ગયા છે ઉપર ને જો બધા બાજે અત્યારે. જો બધા ડબ્બામાં ભેવા હાટું આ બે એટલે જ બે ડબ્બા રાખ્યા છે અને એક ઓલો વચમાં રાખ્યો છે, કેમ કે જગ્યા ઓછી પડતી એટલે. જો આ બાજે દે તો જો જો આમાં બાજે છે, ઉપર બાજે છે, ઉડતા હોય હારે પણ પાછા બાજવા ભારે મંડે જગ્યા હાટું. જો આમાં બાજે, જો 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 આમાં નોખા પાડવા જવા હાટું ખોટી લઈ પણ પણ ખોટી છે નહીં. આ ડબ્બા મેં કઈ ના આવતા પાછા આમાં તો રાખ્યા ને એ ડબ્બા થોડાક ત્રાહા રહી ગયા છે, એને સીધા કરવા પડશે. એક ઓલો ઉપલો ડબ્બો તો એકદમ સીધો છે. જો જો બાજે ઈ જો તમે નીચે અને નોખા પાડવા ગઈ. ઓલી હોટી ક્યાં ગઈ? જો હવે કડું તો એક હેઠ આવી ગઈ. જો હા, એ પણ પાછો ન ઉડતા આવડતું હોય કાકા, ઉડતા જ ન હોય. હા, તે આ તો આપણો જ છે ઝાંઝરી વાળો. જો
લાય.
હાલ ભાઈ ચાલે. હજી જો હજી બાજે છે. આ આ ત્રણ ડબ્બામાં રેવા હાટું બાજે, એક બે ત્રણ, એમાં એમાં જ ભારે બાજ બાજ કરે નકરા. આ ડબ્બાને જો હાલ બધા હાલ બાજ નમી ગયા છે એટલે એને સીધા કરવા જોઈશે. હું હોટી ગોતું ઓલા નોખા પાડવા હાટું. એમલા ઓલી હોટી ક્યાં? ઓલી હોટી ક્યાં? રેતીમાં. કઈ રેતીમાંથી લેતો જા. જા બાજે જ છે. જો એક ડબ્બામાં જા હાટું કેટલા ઓલા થાય જો તો. હાલ બાજુ જ બાજે પાછા જાય ગયું હેઠે આવ્યું, એ ગયું ગયું ગયું. આ ડબ્બાને પાછો આમ સીધો કરવો જોઈશે. હાલ બાજુ નમી ગયો છે ને એટલે સીધા કરવા જ જોઈએ, નકર હાલશે જ નહીં. લે કિયા બાજે હું જોઉં. હટ, એક બાદ તીના નહીં નહીં ઉડાઈ નાખો બધા. હલે હલે, બહાર નીકળો. હટ, આજ ઘૂઘો છે ગયો, કેટલા ઘૂઘો નીકળી ગયો. એ વહી ગયા, જો કેવા બધા વહી ગયા. હલે બારો નીકળ. હટ, હા ઉડાડા ઉડાડા લે તો હાલ ક્યાં?
તું અહીંથી ઉડાડજે, અહીંથી ખોટી લઈને હું અહીં કણ.
હા હાલો હાલો મિત્રો, હવે આપણે કબૂતરા ઉડાડવા છે, કેમ કે એક વાર પાછા ઉડાડ્યા હતા પણ હવે કલાક વાર પાછા ઉડાડશું. હાલો અમિતબેન જામ કાઢ મૂક્યા છે. હાલ હું અહીંથી માથે ચડી જાઉં. હે ખોટી લેતો જાઉં કે તું અહીં ચડે? હા ભાઈ, તાર અહીંયા બેહવા દેતા ને હું અહીંયા ઉડાડ. જો બધા હે હવે ઉડાડવાનું થાય. હવે અમારે એક પીરા પાંખ વાળું છે ને બહુ ઉપર ઉપર જાય, મીન્સ કે પીરી પાંખું તો નહીં પણ પીરી પાંખું અમે કરી છે, કલર કર્યો છે, પેન્ટિંગ કરી છે. આમ તો ઉડશે નહીં. જો અમિત ભાઈ આમ વહી ગયા છે, હું ચડી જાય, કેમ કે અહીંયાથી આ થાંભલામાં વહી જાય એટલે. ચાલો પેલા કબૂતરાને ને ફટાફટ ઉડાડી દે. હાલો મિત્રો, તો આપણા કબૂતરા બધા ઉડાડી નાખે છે. શ્યાં હે? જો આ બધા ઉડે, જો કબૂતરાને બધા અત્યારે ઉડાડ્યા છે. એટલા કાઢું ને ક્યાં? જો અહીંયા જો આ પાછું ગયો કાઢું, કેમ કે હટ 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 હટ, જો ઉડ્યા બધા. જો તારમાં છે નકરા બેઠા ને બેઠા રહે, ઉડવું ન જોઈએ, પક્ષી છે તે. હવે એટલે ધોરણ ઉપર ચડાય. હ જો આ કેવા ઉડે. હટ આવતી ને હટ, ના નહીં હ હટ. જો આની પાંખો જો કેવી છે, કલર કલર યાર. જો જો હે હ ક્યાં ગયો? હા જો આ જો આ બા ભારે ઉડે, આ ખેલાડી ભારે કબૂતર જો આમ જાય. આ બધા સર્કલમાં ના ઉડતા, સર્કલમાં ઉડતા હોય ને તો મજા આવે. હે ઘુઘા, જો આ અમારો ઘુઘો છે મેન માણસ.
હાલ અમે પાછા ઉતરી ગયા છે તો હજી એકવાર પાછો ઉડાડી દઉં. તો આની ઘડ ઉડવા જોઈએ. જો આ કેવા ઉડે, જો અરે ગીંગર ઉડવી જોઈએ આખી. જો આવતી ના નહીં એક. જો જો કેવા ઉડે પાંખું જો એકવાર. કડું કડું જાનું લીલું દિલ છે. જો આને લીલું દિલ આમ દોરી દીધું છે. જો હે કેટલી પાંખ પડે? ચડાય ચડાય. તમારા બીજે આવી ગયા છે રામભાઈ. કા રામભાઈ? એ રામભાઈ, રામભાઈ. જો મિત્રો, જો આપણા કબૂતરા બધા વિયા છે હેઠે. જો અહીંયા ઉપર અહીં હોટી હમણાં બાંધવાની છે અહીંથી આમ, એટલે બધા હરખા બે કે કેમ કે હમાતા નહીં એટલા. જો કેટલા પાછા વિયા, એટલા પાછા વિયા. હજી કેટલા ઉડે છે? જો હજી આ બે ઉડે છે, હા ત્રણ અહીંયા છે. જો હા, જો આ પાછા ઉતરી ગયા અમારે. હજી એક ઉડે છે ને, આ તો લોકલ છે. હજી ઈ છે કાકા. જો હા, પણ પડે એવું એમ છે બાકી બેલા હરખા નથી. હે ચાર છે. હા એટલે ચાર છે, બે અહીંયા ખાયરે જોટામાં જો બધા, જો બધા કેવા બેઠા એક નંબર. પાછા ઉડાડું. જો અમારા પાછા રોકી બે આ ડબ્બામાં છે અત્યારે, કેમ કે બહાર ના આવતા અત્યારે. જો જો કેવા કલરફુલ છે એકદમ કબૂતરા, એક નંબર. બાકી હજી અહીંયા આપણે મોટો કબૂતરો બનાવવાનો છે, પણ થોડીક વાર લાગશે ને આ ડબ્બા સીધા કરવા જોઈશે, કેમ કે એ ડબ્બામાં કબૂતરાને અત્યારે મૂકવાના છે. ને જો કે આ વચમાં હરખો કરી નાખીને આને બેન પાછા હરખા બાંધી દે. તો હાલો આપણે પેલા હેઠે વહી જાય. હાલો આપણે પેલા એ ડબ્બા હરખા કરી નાખીએ, કેમ કે એટલી બધી જગ્યા નહીં આપણે કબૂતરાની, તો એ ડબ્બા હરખા કરવા જ જશે. તો હાલો પેલા એ ડબ્બા હરખા કરી નાખીએ. તો હાલો મિત્રો, જો રોકીને એને બેને બહાર ખાઈ લીધા છે. એક આમ દાણા અમિતભાઈ આમ ખવડાવે છે. આ જો મારા રામાભાઈ આવ્યા છે કબૂતરો પકડવા. તારે પકડવું હિલા સિરાજ? પકડી દે, બીવ તો નહીં હો. એ લગાડ્યા ન ખરિયા. એ એ એ મુક ન ખરિયા એ તો લાગ છે, મૂકતો નહીં. આપણે ખંભે બેવરાઈ દે, ખંભે બેવરાઈ દે, બેવરાઈ. હટ બે ગયો, હટ બે ગયો.
બે ગયો આમ કે લાઈક કરો કે લાઈક કરો અમારા માટે લાઈક કરો કે બેઠું હો. આમ હાથ સીધો રાખ, આગળ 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 આવશે. આમ આમ હાથ આમ સીધો રાખ, આમ આગળ. હા એમ રાખ જો ને. હા એમને હા લે હેઠું વહી ગયું. પકડી લે પાછું પકડી લે. ઓયા લઈ જા, જા દાણા ખવડાવતો હોય ઓયા લઈ જા. હા અહીંયા આપણા ઓલા બીજા કબૂતરા આમ ઉપર ચડી ગયા છે અને મને આવી રહી છે જોરદાર હેડકી. કેટલા વાગ્યા છે જો? ઓ સાત વાગવા આવ્યા ને હેડકી ચાલુ થઈ ગઈ. જો હમણાં એને દાણા ખવડાવી દે ને અને ઓલા રોકીને માર પાયેલા એને તું દાણા ખવડાવી દે. જયરાજ ઓલું ઓલા રોકીને લેતો અહીંયા, ઓલા રોકીને લેતો આય. ઓછા ખવડાવે પછી મારા માથે જ સર કે બધા. એને એને રેવા દે, ઓલાને લેતો હોય ઓલાને. હા એને હા લેતો હા એમ આવડી ગયો. તારે કાયમ પાંચ રૂપિયાની સિંગ ખવડાવવી પડે તો તારા તો તને આમ આમ કરીને આમ આમ હાથ કરીને તો તારે ખંભે વી આવે. આ જો શોખ ચડી. ઓહો ઓહા જોજો કાનમાં નો બટકું ભરી લે. આમ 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 હાથ રાખજો આમ. હવે આમ થોડોક આમ નહીં એટલે આવશે. એ તો કાને તો કાને બેટકું ભરે તો તારા હગું કાનું બે કાને બેટકું ભરે. એ એ એ જવું મારી લીધું, એ જવું મારી લીધું. મિત્રો આપણે કબૂતરાની બધે પાછું મૂકી દીધું છે ને જો બે બે ઘરમાં કરી દીધો છે કલર ચાલુ. જો આ એટલો કર્યો છે, આછો આછો માર્યો છે ને હજી બીજો હાથ મારવાનો છે. જો અમારા અમિતભાઈ હારે કબૂતરીનું હારે ને હારે છે. જો અત્યારે હાલે છે કલર કામ ને પેલા એક એક હાથ મારી દીધો છે, હજી બીજો હાથ મારવાનો છે આમાં, એટલે આ પારું પારું લાગે છે. બાકી તો જો આ બહારની થાંભલી રહી, બે હાથ માર્યા એટલે આવું અસલ થઈ જાય છે. બાકી તો જો આમાં પીછે માર્યો છે ને એટલે આવું નિશાન રહે, પણ પાછળ રોલર રાખશું ને એટલે હરખું વી આવશે. તો હાલો હું પેલા એને કલર કરી લઈએ.